નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 18/9/2024 ને વાર બુધવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ છે 1020થી ઊંચા ભાવ 1173 રૂપિયા. જેતપુર 870થી 1151 રૂપિયા. વિસાવદર 913થી 1151 રૂપિયા. જામજોધપુર 800થી 991 રૂપિયા. તળાજા 691થી 1091 રૂપિયા. હળવદ 900થી 1370 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1080થી ઊંચા ભાવ 1251 રૂપિયા. જામજોધપુર 800થી 961 રૂપિયા. જેતપુર 750થી 1101 રૂપિયો. જામનગર 850થી 930 રૂપિયા. બોટાદ 900થી 1029 રૂપિયા. ભેસાણ 600થી 900 રૂપિયા. ધ્રોલ 900થી 1130 રૂપિયા. ડીસા 811થી 812 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.